નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વારાહીમાં બાર લાખ લીટરના નવી પાણી ટાંકી બનશે. બત્રીસ વર્ષ જૂની પાણીની ટાંકી જમીન દોસ્ત કરાઈ. વારાહીમાં ગ્રામ પંચાયતના હસ્તેનો જર્જરિત પાણીનો ટાંકો જમીન દોસ્ત કરાયો. પાટણ જિલ્લાના વારાહી ગામમાં જર્જરિત હાલતમાં વર્ષો જૂનો પાણીનો ટાંકો આવેલો હતો, જે હવે ઉપયોગમાં લઈ શકાય તેમ ન હોય. નવા સંપનું નિર્માણ થઈ શકે તે હેતુથી ગ્રામ પંચાયત દ્વારા આ પાણી ટાંકાને ધરાશાયી કરવામાં આવ્યો હતો. પાણીનો ટાંકો ધરાશાયી થતાં તેની બાજુમાં આવેલા જૂનું બસ સ્ટેન્ડ પણ ધરાશાયી થયું હતું. અન્ય બીજું કોઈ નુકસાન થવા પામેલ નથી. વસ્તીને પાણી પૂરી પાડતી બત્રીસ વર્ષ જૂની ઓવરહેડ ટાંકી હવે જર્જરિત બની હતી. આ ટાંકી ઓગણીસો ત્રાણુંમાં બનાવવામાં આવી હતી. ટાંકીની હાલત જોયા બાદ ગ્રામ પંચાયતે કોન્ટ્રાક્ટ આપ્યો હતો. કોન્ટ્રાક્ટરે કોઈ જાનહાની ન થાય તે રીતે ટાંકી સુરક્ષિત રીતે પાડી. હવે આ જગ્યાએ બાર લાખ લીટર ક્ષમતા ધરાવતો નવો સંપ બનાવાશે. ગામની વધતી વસ્તીને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવાયો અને વારાહીમાં ગ્રામ પંચાયતના હસ્તેનો જર્જરિત પાણીનો ટાંકો ધરાશાયી કરવામાં આવ્યો છે.